ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા દેવો રાજુભાઈ હોઠીએ વેપારી ભાવિકભાઈના ગોડાઉનમાં ઘૂસીને છરી બતાવી ગાળાગાળી કરી રૂપિયા દસ હજારની માંગણી કરેલ, જે રૂપિયા નહીં મળતા આરોપીએ ગુસ્સામાં આવીને વેપારીના ગોડાઉનમાં જ્વલનશીલ પદાર્થ નાખી આગ લગાડી અને અંદાજે રૂપિયા એક લાખનું નુકસાન થયું હતું. વેપારીએ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરીને આરોપી દેવો રાજુભાઈ હોઠીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પટેલ.